શ્રાવણ વદને તેરસના રોજ પીપળે પાણી પીવડાવી પૂજાવિધિ કરવામાં આવી હતી. આજરોજ સોમનાથ પાટણ ત્રિવેણી સંગમ ઘાટ ખાતે તારીખ 21/8/2025ના રોજ વર્ષોની પરંપરાગત શ્રાવણ વદને તેરસના દિવસના રોજ શ્રી વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુહાડા અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ કુહાડા દ્વારા સમગ્ર ખારવા સમાજના લોકો સ્વર્ગવાસ થાય, તેમની સદગતિ પ્રાપ્ત થાય તેના માટે પટેલશ્રી દ્વારા વિધિ કરવામાં આવે છે. વર્ષોની પરંપરાગત મુજબ આ ક્રિયા કરવામાં આવે છે. તેમાં દીવા મૂકવાથી લઈ પિંડ મૂકવાની તમામ વિધિ બ્રાહ્મણ દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ કાવા કસુંબાની વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ સમાજના કોટવાળ દ્વારા હાંકલ પાડવામાં આવે છે. ત્યારબાદ સમગ્ર ખારવા સમાજનો લોકો દીવો મૂકવાની વિધિ બ્રાહ્મણ દ્વારા કરાવે છે. સગા સંબંધી બધા પિંડ મૂકીને પીપળે પાણી પીવડાવીને પિતૃની સદગતિની પ્રભુ પાસે પ્રાર્થના કરે છે. આ પ્રસંગમાં ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ કુહાડા, સમાજના મંત્રી નારણભાઈ બાંડિયા, વેરાવળ લોઢી સમાજના પ્રમુખ હીરાભાઈ વધાવી, ખારવા સમાજના અગ્રણી કિશોરભાઈ ગોહિલ, પ્રકાશભાઈ માલમડી સહિતના તમામ ખારવા સમાજના આગેવાનો જોડાયા તેમજ બહોળી સંખ્યામાં ખારવા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સોની યોગેશ સતીકુંવર, વેરાવળ, સોમનાથ.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. આજે વર્ષોની પરંપરાગત જે અમારા સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો જે સ્વર્ગવાસ થઈ ગયા હોય એના માટે આજે ત્રિવેણી ઘાટ ઉપર વર્ષોની પરંપરાગત જે દીવા મૂકવાના હોય છે અને દીવા મુકાયા પછી તરત જ અહીંયા બધા સગા સંબંધીઓ ફોન મૂકે છે, એની વિધિ થાય છે. વિધિ થયા પછી તરત જ અહીંથી આજથી.